કુંવરબાઈનું મામેરું યોજના એ ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકાર વિભાગ, ગુજરાત સરકાર દ્વારા ચલાવવામાં આવે છે. આ યોજનાનો લાભ એ છોકરીના લગ્ન પછી લઈ શકાય છે. જ્યારે આ યોજના બહાર પાડી ત્યારે મંગલસૂત્ર યોજના નામે ઓળખવામાં આવતી હતી. તે સમયે સરકાર તરફથી તમને દસ હજારની સહાય મળતી હતી, પણ બે હજાર એકવીસ પછી સરકાર દ્વારા હવે તેમાં બાર હજારની સહાય આપવામાં આવે છે. કોણ લાભ લઈ શકે આ યોજનાનો, કઈ જાતિના લોકોને લાભ મળે આ યોજનાની અંદર, ઓનલાઈન અરજી કેવી રીતે કરવી, એમાં જરૂરી ડોક્યુમેન્ટ ક્યાં ક્યાં હોય છે, પૈસા ક્યારે આવે તેની વાત આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. કુંવરબાઈનું મામેરું યોજનામાં ફોર્મ ભરવા માટેની અમુક પાત્રતા નક્કી કરવામાં આવેલી છે, તે નીચે પ્રમાણે છે. અરજી કરનાર ઉમેદવાર ગુજરાત રાજ્યનો કાયમી નિવાસી હોવો જોઈએ. છોકરીની ઉંમર લગ્ન સમયે અઢાર વર્ષ અને યુવકની ઉંમર એકવીસ વર્ષ હોવી જોઈએ. કુટુંબની બે દીકરીઓ સુધી આ યોજનાનો લાભ મળે છે તમને. કુટુંબની વાર્ષિક આવક મર્યાદા છ લાખ હોવી જોઈએ કે તેથી વધુ હોવી જોઈએ નહીં. જો કોઈ છોકરીના બીજી વાર લગ્ન થાય તો લાભ મળતો નથી. લગ્ન થયાના બે વર્ષની અંદર અરજી કરવાની હોય છે. સાત ફેરા સમૂહ લગ્ન આયોજિત જિલ્લામાંથી કુંવરબાઈનું મામેરું યોજનાની સહાય મળવાપાત્ર થશે તમને. યોજનામાં અરજી કેવી રીતે કરવી તેની વાત કરીએ. આ યોજનામાં તમારે ઓનલાઈન અરજી કરવાની હોય છે અને તમારે ઈ સમાજ કલ્યાણની વેબસાઇટ પર જઈને ફોર્મ ભરવાનું રહેશે. આ યોજનાનો લાભ કોને મળે? એસસી, એસટી, ઈબીસી, ઓબીસી આ જાતિના લોકોને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. ફોર્મ ભરવા માટે જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ આપણે. કન્યાનું આધાર કાર્ડ, કન્યાના વાલીનું આધાર કાર્ડ, યુવકનું આધાર કાર્ડ, કન્યાની જાતિનો દાખલો, કન્યાના માતા પિતાનું રેશન કાર્ડ, કન્યાના પિતાનો આવકનો દાખલો, કન્યાની જન્મ તારીખનો મેરેજ સર્ટિફિકેટ, બેંક પાસબુક, સ્વઘોષણા પ્રમાણપત્ર, આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.